એ અહીંયા અહીંયા જમવામાં શું બનાવ્યું છે?
હો, ચા ને ભાખરી.
તું કેન્સલ રાખ, ઓરો અને રોટલો કરવાનો છે, બાકી હું જમીશ નહીં, જા.
હા, તે વાંધો નહીં.
એ અહીંયા અહીંયા એક મિનિટ. ઓરો છે ને એકદમ તીખો અને એકદમ ટેસ્ટી બનવો જોઈએ, નકર હું જમીશ નહીં, જા. એ એક મિનિટ, એક મિનિટ, અહીંયા
હજી શું છે તમારે?
ડુંગળી છે? લીલી ડુંગળી તો લઈ જા.
નહીં.
અને આ બધું અડધી કલાકમાં થઈ જવું જોઈએ, જા, નહીતર હું જમીશ નહીં. એ અહીંયા અહીંયા
હજી
અને તું રોટલો બને ને, રોટલો એકદમ કડક બનવો જોઈએ અને માથે છે ને ઓલો માખણનો પીંડો હોવો જોઈએ. તો અહીંયા આવી ને ત્યાં સુધી આ માખણ છે ને આમ ફેલાવવું ના જોઈએ, એટલો પીંડો રાખવાનો છે, જા, નકર હું જમીશ નહીં, જા. એ અહીંયા અહીંયા ગોળ છે ઘરમાં?
નહીં.
ઘી છે?
હં.
હા તો ગોળ લઈ આવ્યો અને ગોળ ઘી તો મારે હારે જોશે જ, નહીતર હું જમીશ.
નહીં.
હા જા. એ અહીંયા અહીંયા ઘરમાં ગોરવું છે?
હજી પણ નહીં.
ગોરવું તો મારે એક ગ્લાસ ભરીને હારે જોહે જ, નહીતર હું જમીશ.
નહીં.
હા જા. અને સાંભળ, આ બધું છે ને મારે અડધી કલાકમાં જોશે, નહીતર હું જમીશ.
હું હજી નહીં.
હા જા. એ જમવાનું થઈ ગયું? અડધી કલાક થઈ ગઈ, ફટાફટ લઈ, નકર હું જમીશ નહીં.
હા, અલ્યો થઈ ગયું.
હા હું
ચા ને ભાખરી. અડધી કલાકમાં ચા ને ભાખરી જ બને.
તમે શું બોલ્યા હતા? ઓરો, રોટલો, લીલી ડુંગળી, ગોળ ઘી, માખણ, ઈ બધું અડધી કલાકમાં ના થાય. અડધી કલાકમાં ચા ને ભાખરી જ થાય.
નથી જમવું મારે.
હા તો લાવો.
લાય, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
નહીં નહીં, લાવો ને.
અથાણું છે?
નહીં.
સારું.
ખાવાનું છે?
હા હા.
અડધી કલાક વાળા.
હલો, હા બે હજાર રૂપિયા જોઈએ ને તારે? હા હમણાં એ વાયલું નીચે હો, બે મિનિટમાં આવું જ છું. એટલે મારું પાકીટ જોયું ત્યાં કે?
નહીં હો, મેં ક્યાં નથી જોયું તમારું પાકીટ.
મારું આ પાકીટ ભૂલવાની ટેવ ક્યારે જ હશે, ક્યાંક ક્યાંક ખોવાઈ ગયું હોય છે, ક્યાંક ક્યાંક મુકાઈ ગયું હોય છે. એમાં પાંચ હજાર રૂપિયા હતા ને મારે ઓલાને બે હજાર રૂપિયા આપવાના હતા. હવે ક્યાંથી મેળ આવશે?
એનું પાકીટ અહીંયા ઓશિકા નીચે છે ને એમાં પાંચ હજાર રૂપિયા છે. તો મારા બે હજાર રૂપિયા દીધું તોય મારી પાસે ત્રણ હજાર રૂપિયા તો વધશે ને. તમે બે હજાર રૂપિયાનું ટેન્શન લ્યો માં, અત્યારે હું તમને બે હજાર રૂપિયા આપું તમે લેતા જાઓ, ભલે તમારું પાકીટ ખોવાઈ ગયો, હું તમને આપું ને તમે તાર દઈ દેજો એ ન લ્યો.
લાવ, thank you.
લે, હવે પચાસ રૂપિયા જ છે. મને છેતરી ગયા હાડા, છેતરાઈ ગયા આ વખતે હું, ને મારા બે હજાર રૂપિયા ગયા.
આ છે ને એકવીસમી સદી છે. અત્યારે છે ને સ્ત્રીઓને પુરુષોની બરાબર ગણવામાં આવે છે.
જો સ્ત્રીઓને પુરુષોની બરાબર ગણવામાં આવતી હોય ને તો હું કહું ને ચાર પાંચ કામ કરીને બતાવે.
કયા કયા?
એકને એક કપડા ચાર થી પાંચ પ્રસંગમાં પહેરીને બતાવે. મેકઅપ કર્યા વગર કોઈ પણ પ્રસંગમાં કે ઘરની બહાર જઈને બતાવે. આજુબાજુ વાળા કે પોતાની બેનપણી હારે પંદર મિનિટ કોઈ પણ જાતની પંચાયત કર્યા વગર બતાવે. લે, મારા સાસરિયા વાળા તો બહુ સારા એવું આખી દુનિયામાં કહીને બતાવે. અને સૌથી છેલ્લું, પોતાની ભૂલ ના હોય ને તોય પોતાના પાર્ટનરને સોરી કહીને મનાવે. લે, એ ઊભી રે, ઊભી રે, ક્યાં જાસ? ઊભી.